કૃષિ કાયદાનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે ખેડૂત એપીએમસી બહાર માલ વેચશે તો નુકસાન જશે તે ભયના કારણે નવા કૃષિ કાયદાનો વિરોધ થઈ રહ્યો છે. Zee 24 કલાકની ટીમે બનાસકાંઠાના દાંતીવાડા ગામના ખેડૂત પરદીભાઈ ચૌધરીની મુલાકાત લીધી. તેમની સાથે બટાકાના વાવેતર અને વેચાણ અંગે વાત કરી. પરદીભાઈએ જણાવ્યું કે 2005થી બટાકાનું મોટા પ્રમાણમાં વાવેતર કરે છે. પરદીભાઈ પોતાના બટાકા માર્કેટ યાર્ડના બદલે ખુલ્લા માર્કેટમાં વેચે છે, જેનો ફાયદો પણ થાય છે. માર્કેટ યાર્ડમાં બટાટા વેચવાથી 30% ફાયદો થતો, જ્યારે ખુલ્લા માર્કેટમાં બટાટા વેચવાથી ડબલથી પણ વધુ ફાયદો થાય છે. માર્કેટ યાર્ડમાં બટાટાના કિલોએ 7થી 8 રૂપિયા ભાવ મળતો હતો, જોકે ખુલ્લા માર્કેટમાં કિલોએ બટાકાના એ જ વખતે 20થી 22 રૂપિયા ભાવ મળ્યો હતો.
નવા કૃષિ કાયદાનો વિરોધ કરી રહેલા કોંગ્રેસ પક્ષનો દાવો છે કે ઓપન માર્કેટમાં માલ વેચવાથી ખેડૂતો છે તેમને સારો ભાવ નહીં મળે ને તેમનું અર્થતંત્ર છે તે બગડી જશે. પરંતુ વર્ષોથી બનાસકાંઠાના ડોંગિયા ગામના પરથીભાઈ ચૌધરી નામના ખેડૂત છે તે પોતાનો માલ છે તે ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે ને જેના કારણે તેમને આર્થિક રીતે ખૂબ જ મોટો ફાયદો થઈ રહ્યો છે. આપણી સાથે ખુદ પરથીભાઈ ચૌધરી છે, તેમની સાથે જ સીધી વાત કરીશું. સાહેબ, વાત કરવામાં આવે તો વર્ષોથી આ બટાકાનું મબલક વાવેતર કરી રહ્યા છો ને વર્ષોથી માલ છે તે માર્કેટમાં વેચવાની જગ્યાએ આપ ઓપન માર્કેટમાં વેચી રહ્યા છો, શું આનું કારણ છે અને આપને કેટલો ફાયદો થઈ રહ્યો છે?
ખેડૂત જે ઓપન માર્કેટમાં વેચવાની વાત છે ત્યાં સુધી હું મારી વાત કરું તો હું બટાકાનું જે પ્રોડક્શન મારું થાય છે એ હું કોઈ દિવસ મંડીની અંદર વેચ્યું નથી. 2005થી સ્વતંત્ર ખેતી કરું છું અને બધું જ હું ઓપન માર્કેટમાં કંપનીઓને વેચું છું. જો ખેડૂત મંડીની અંદર વેચવા એનો માલ વેચે તો 5થી 6% એની દલાલી છે, એ દલાલી આડતિયાઓ લઈ જતા હોય છે, એ ખેડૂતને મળતી નથી. પ્લસ એમાં આડતિયાઓ એક રિંગ કરી અને એનો ભાવ પણ ફિક્સ કરી દેતા હોય છે, એથી વધારે ભાવ આપતા નથી. જ્યારે ઓપન માર્કેટની અંદર કંપનીઓ અલગ અલગ કંપનીઓને ઇન્વાઇટ કરીએ જ્યારે ખરીદી કરવા માટે અથવા તો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ માટે, ત્યારે એ ક્વોલિટી જોઈ અને માલ ખરીદતા હોય છે. અને જે સિઝનમાં બટાકાનો 8 રૂપિયા ભાવ હોય છે એ કંપનીઓને ઓપન માર્કેટમાં જ્યારે આપવામાં આવે છે ત્યારે 22 રૂપિયા અને 30 રૂપિયા સુધી પણ મેં માલ વેચેલો છે. આ જોતાં ખેડૂતને 3 ગણો ફાયદો થાય એમાં કોઈ શંકા નથી. જે નવો કૃષિ કાયદો જે સરકારે લાવ્યો છે, કેન્દ્ર સરકારે, મોદી સાહેબે, ખેડૂતો માટે ખૂબ હિતકારી છે, એના માટે ખૂબ ફાયદારૂપ છે. કારણ કે ખેડૂતો પોતાના દેવા ભરી શકતા નથી, એના બિયારણ ખાતરના ભાવ ઊંચા હોય છે, ઉપજનો ભાવ મંડીની અંદર જ્યારે હોય છે ત્યારે ઓછો મળતો હોય છે, જેથી કરીને એમનો ખર્ચમાં પહોંચી વળતા નથી. એના કારણે આર્થિક સંકળામણને લીધે એ આપઘાત કરતા હોય છે. સરકારે ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટે જે આ ઓપન માર્કેટમાં એમને જે ફ્રીડમ આપ્યું છે પોતાનો માલ વેચવા માટે, એનાથી ખેડૂતોને 100% ફાયદો થશે. અને આ જે ખેડૂતો આપઘાત કરતા હોય છે એ આપઘાત કરવાની સ્થિતિમાંથી પણ બહાર આ ખેડૂતો આવી જશે. બીજા નંબરમાં જે લોકો વિરોધ કરી રહ્યા છે, કોંગ્રેસવાળા હોય કે બીજા કોઈ પણ પક્ષો હોય, એ એમના પોતાનું એક રાજકીય ખીચડી પકવવા માટે ખેડૂતોને ખોટી રીતે બહેકાવી રહ્યા છે. ખેડૂતો જાગૃત થાય.
ગુજરાતના ખેડૂતો તો જાગૃત છે જ, એમને એમ નહીં બનાવી શકે આ લોકો. પણ મારે એક ખેડૂત તરીકે ખેડૂતોને સંદેશો, ભારતના ખેડૂતોને સંદેશો આપવો છે કે કૃષિ વિષયક જે કંઈ સુધારાઓ કેન્દ્ર સરકાર અને મોદી સાહેબે જે કર્યા છે એ આપણા ખેડૂતોના હિતમાં છે, એનો કોઈ વિરોધ ના કરે. કારણ કે જે વિરોધ કરવાવાળા છે એની પાછળ એમના અંગત સ્વાર્થ કંઈક છુપાયેલા છે. માટે ખેડૂતોના હિતમાં જે કાયદો છે એને માન આપે અને એ પ્રમાણે એનો સ્વીકાર કરે.
તો આ હતા પરથીભાઈ ચૌધરી નામના ખેડૂત, જેઓ કહી રહ્યા છે કે વર્ષોથી તેઓ પોતાનો જે બટાકા છે તે ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે, જેના કારણે તેમની ઇન્કમ છે તે કરોડોમાં છે. મહત્વની વાત એ છે કે તેઓ કહી રહ્યા છે કે સરકાર જે નવી કૃષિ નીતિ લાવી છે તે ખેડૂતોના હિતમાં છે અને ખેડૂતોએ પણ પોતાનો માલ છે તે હવે આ નીતિના કારણે ઓપન માર્કેટમાં વેચી શકશે અને તેમને સારા ભાવ મળશે, જેના કારણે તેમની ઇન્કમ છે તે ડબલ થઈ શકશે. Alkesh Rao, Zee media, Banaskantha.